જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે શનિવારના શુભ દિવસે શનિ સ્પેશિયલ શનિ ચાલીસા સાંભળશું. આ શનિ ચાલીસાના પાઠ કરવા કે સાંભળવા માત્રથી જ શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. સર્વે પીડા, કલેશ, આધિ વ્યાધિ ઉપાધિઓમાંથી મુક્તિ મળે છે. સર્વે મનોરથો સિદ્ધ થાય છે. જેને શનિની સાડાસાતી ચાલી રહી છે, ઠૈયા છે, પનોતી છે, તો તેમણે દર શનિવારે શનિ ચાલીસાના પાઠ કરવાથી તેમાંથી મુક્તિ મળે છે. શનિ ચાલીસાના પાઠ કરવાથી જીવનમાં કોઈ મુશ્કેલી નથી આવતી. કષ્ટ બાધા જો હોય તો તે દૂર થાય છે. આવો મહિમા છે દર શનિવારે શનિ ચાલીસાના પાઠ કરવા કે સાંભળવાનો.
તો મિત્રો, આ વિડીયોમાં શનિ ચાલીસાના પાઠ સંસ્કૃત અને ગુજરાતી બંને ભાષામાં આપણે કરીશું. સંસ્કૃત ભાષા એ દેવોની ભાષા છે. સંસ્કૃત ભાષામાં જો દેવોની સ્તુતિ કરવામાં આવે, મંત્ર જપ કરવામાં આવે તો દેવો તુરંત જ પ્રસન્ન થઈ જાય છે. અને ગુજરાતી ભાષામાં એ માટે આપણે પાઠ કરીશું કે જેથી આપણને સમજણ પડે કે આપણે દેવોને કઈ સ્તુતિ કરી છે, શું પ્રાર્થના કરી છે. તો આ બંને ભાષામાં આપણે શનિ ચાલીસાનો પાઠ કરીશું.
આજે શનિવારના શુભ દિવસે ભગવાન સૂર્યપુત્ર શનિદેવનું સ્મરણ કરીને શનિ ચાલીસા શરૂ કરીએ. બોલો સૂર્યપુત્ર શ્રી શનિદેવની જય. જય જય શ્રી શનિદેવ પ્રભુ, સુનહુ વિનય મહારાજ, કરહુ કૃપા હે રવિતનય, રાખહુ મુજકી લાજ. જય શ્રી શનિદેવ મહારાજ, જય કૃષ્ણા ગૌરી શિરતાજા, સૂર્યસૂત છાયા કે નંદન, મહાબલી તુમ અસુર નિકંદન. પિગલ મંદ રૌદ્ર શનિ ભામા, કરહુ જનકે પૂરણ કામા. શ્યામ વર્ણ હે અંગ તુમ્હારા, ક્રૂર દ્રષ્ટિ તન ક્રોધ અપારા. કીટ મુકુટ કુંડલ છવિ છાજે, ગલ મુક્તન કી માલા વિરાજે. હાથ કુઠાર દુષ્ટન કો મારણ, ચક્ર ત્રિશૂલ ચતુર્ભુજ ધારણ. પર્વત રાય તુલ્ય કરો તુમ, તિનહા કે શિર છત્ર ધરો તુમ. જો જન તુમસે ધ્યાન લગાવે, મન વાંછિત ફલ શીઘ્ર પાવે. જા પર કૃપા આપ કી હોઈ, જા ફલ ચહે મિલે હો સોઈ. જા પર કોપ કઠિન તુમ તાના, ઉસકા નહીં ફિર લગત ઠિકાના. સાચે દેવ આપ તો સ્વામી, ઘટ ઘટ બાસી અંતર્યામી. દશરથ નૃપ કે ઉપર આયે, શ્રી રઘુનાયક વિપિન પઠાયે. રાક્ષસ હાથ સિયા હરવાઈ, લક્ષ્મણ ઉપર શક્તિ ચલાઈ. ઇતના દુઃખ રામ કો દિન્હા, નાશ લંકપતિ કુલ કા કિન્હા. ચેટક તુમસે સબહી દિખાયે, બલશાલી ભૂપ ચોર બનાયે. जिसने छोटा तुम ही बताया, राजपाट सब धूल मिलाया। हाथ पाव तुम दिए कटाई, पाट तेलिया की कहवाई। फिर सुमिरन तुम्हारा उन्हें किया, दिए हाथ पैर राजी कर दिया।
યુગલ બ્યાહ ઉસકે કરવાયે, શોર નગ્ન સબરે મેં છાયે. જો કોઈ તુમકો બુરા બતાવે, સો નર સુખ સપને નહીં આવે. દશા આપકી સબ પર આવે, ફલ શુભ અશુભ શીઘ્ર દિખલાવે. તિનહુ લોક તુમ્હે સિર નમાવે, બ્રહ્મા વિષ્ણુ મહેશ મનાવે. લીલા અદ્ભુત નાથ તુમ્હારી, નિશદિન ધ્યાન ધરત નર નારી. કહાં તક તુમ્હરી કરું બડાઈ, લંક ભસ્મ છિન માહી કરાઈ. જીન પર કરી તુમને દયા, સુમિરે શીઘ્ર ફલ શુભ પાયા. કબ તક તર્ક બટાઉં શાયા, મેં હું શરણ મેં તેરી આયા. દયા હોત હી કરહુ નિહાલા, ઢેઢા દ્રષ્ટિ હે કઠિન કરાલા. નો વાહન હે નાથ તુમ્હારે, ગંધર્વ અશ્વ ઓર ગજ પ્યારે. મેઘ સિંહ જંબુક જગ માના, કાગા મૃગ મયુર હંસ પહેચાના. ગંધર્વ ચઢે જિસ પર તુમ આવો, માન ભંગ ઉસકા કરવાઓ. ચઢ ઘોડે તુમ જિસ પર જાઓ, ઉસ નર કો ધન લાભ કરાવો. હાથી કે વાહન સુખ હે ભારી, સર્વે સિદ્ધિ પાયે નર નારી. જો મેઢા કે વાહન ગાજો, રોગ મનુષ્ય કે તન મેં સાજો. જંબુક વાહન ચઢે પધારો, તે નર સે હોય યુદ્ધ કરારો. આવો સિંહ ચઢે જિસ ઉપર, દુશ્મન નર રહે ન ભૂપર. જિસકો કાગ સવારી પ્રેરો, ઉસકો આપ કાલ મુખ મેરો. મોર ચઢે રાની જો ચિન્હા, ધન વૈભવ સંપત્તિ ઉસકો બહુ દિન્હા. હંસ સવારી જિસ પર આવત, ઉસ નર કો આનંદ દિખાવત. જય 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 શનિદેવ દયાલુ, કૃપા દાસ પર કરહુ કૃપાલુ. યહ દસ બાર પાઠ જો કરતે, કટહી દુઃખ સુખ દિશ દિન કરતે. જયતિ જયતિ રવિતનય પ્રભુ, કરહુ સકલ ભ્રપશૂલ. અપની રક્ષા કીજીએ, સદા રહુ અનુકૂલ. બોલો શ્રી શનિદેવની જય, સૂર્યપુત્ર શનિ મહારાજની જય. તો મિત્રો, આપણે સાંભળી શનિ ચાલીસા સંસ્કૃત ભાષામાં. સંસ્કૃત એ દેવોની ભાષા છે. દેવોની ભાષામાં જો આપણે સ્તુતિ મંત્ર કરીએ તો દેવ તુરંત જ પ્રસન્ન થઈ જાય છે. આથી આપણે સૌ પહેલાં સંસ્કૃત ભાષામાં શનિ ચાલીસાનો પાઠ કર્યો. હવે એ પાઠ આપણે ગુજરાતી ભાષાંતરમાં સાંભળશું, જેથી આપણને સમજણ પડે કે આપણે આ પાઠમાં શનિદેવને શું પ્રાર્થના કરી, શું સ્તુતિ કરી. તો શરૂ કરીએ શનિ ચાલીસા ગુજરાતી ભાવાર્થમાં. હે માતા પાર્વતીના પુત્ર ભગવાન શ્રી ગણેશ, આપની જય હો. આપ કલ્યાણકારી છો, બધા પર કૃપા કરનારા છો, દીન લોકોના દુઃખ દૂર કરી તેમને પ્રસન્ન કરો છો. હે ભગવાન,
હે શનિદેવજી, આપની જય હો. હે પ્રભુ, અમારી પ્રાર્થના સાંભળો. હે રવિપુત્ર, અમારા પર કૃપા કરો અને અમારી લાજ રાખો. હે દયા કરનારા શનિદેવ, આપની જય હો, જય હો. આપ સદા ભક્તોનું પાલન કરનારા છો. આપની ચાર ભુજા છે. શરીર પર શ્યામ તલાની શોભા છે. મસ્તક પર રત્નોથી જડિત મુકુટ શોભાયમાન છે. આપનું લલાટ અત્યંત વિશાળ તથા મન હરનારું છે. આપની વક્ર દ્રષ્ટિ વક્ર છે અને ભ્રુકુટી વિકરાળ છે. આપના કાનોમાં કુંડળ ચમકી રહ્યા છે. છાતી ઉપર મોતીઓ તેમજ મણીઓનો હાર આપની શોભા વધારી રહ્યો છે. આપના હાથોમાં ગદા, ત્રિશૂળ અને કુઠાર બિરાજમાન છે, જેના વડે આપ એક ક્ષણમાં શત્રુઓનો સંહાર કરી નાખો છો. દુઃખોનો નાશ કરનારા પિંગલ, કૃષ્ણ, છાયાનંદન, યમ, કોણસ્થ, રૌદ્ર, સૌરી, મંદ, શનિ અને સૂર્યપુત્ર આપના આ દસ નામ છે. આપને બધા કાર્યોની સફળતા માટે પૂજવામાં આવે છે. હે પ્રભુ, આપ જેની પર પ્રસન્ન થઈ જાઓ છો તે ક્ષણભરમાં રંકમાંથી રાજા બની જાય છે. પહાડ જેવી સમસ્યા પણ તેને તણખલા સમાન લાગે છે, પરંતુ જો આપ નારાજ થઈ જાઓ છો તો તણખલા જેવી નાની સમસ્યા પણ પહાડ બની જાય છે. હે પ્રભુ, આપની દશામાં જ તો રાજને બદલે ભગવાન શ્રી રામને વનવાસ મળ્યો હતો. એ સમયે આપે કૈકેયીની બુદ્ધિ ભ્રષ્ટ કરી તેની પાસે આવો નિર્ણય લેવડાવ્યો. આપની દશાને લીધે વનમાં માયાવી મૃગના કપટને માતા સીતા ઓળખી ન શક્યા અને તેમનું હરણ થયું. આપની દશાથી જ લક્ષ્મણના પ્રાણો પર સંકટ આવી પડ્યું, જેને લીધે પૂરા રામદળમાં હાહાકાર મચી ગયો. આપના પ્રભાવથી જ રાવણે બુદ્ધિહીન કૃત્ય કર્યું અને પ્રભુ શ્રી રામ સાથે શત્રુતા વધારી. આપની દ્રષ્ટિને કારણે બજરંગબલી હનુમાનનો ડંકો પૂરા વિશ્વમાં વાગ્યો અને સોનાની લંકા માટીમાં મળી ગઈ. આપની નારાજગીને કારણે રાજા વિક્રમાદિત્યને જંગલોમાં ભટકવું પડ્યું અને દિવાલ પર લટકતું મોરનું ચિત્ર રાણીનો હાર ગળી ગયો. રાજા વિક્રમાદિત્ય પર એ નવલખા હારની ચોરીનો આરોપ લાગ્યો અને તેમના હાથ પગ તોડી નાખવામાં આવ્યા. આપની દશાને લીધે જ વિક્રમ આદિત્યએ તેલીના ઘરમાં ઘાણી ચલાવવી પડી, પરંતુ જ્યારે દીપક રાગમાં તેમણે પ્રાર્થના કરી તો આપ પ્રસન્ન થયા અને ફરી તેમને સુખ સમૃદ્ધિથી સંપન્ન કરી દીધા. આપની દશાને લીધે રાજા હરિશ્ચંદ્રને પોતાની પત્ની વેચવી પડી અને પોતે ડોમના ઘરમાં પાણી ભરવું પડ્યું. એ જ પ્રકારે રાજા નળ અને રાણી દમયંતીએ કષ્ટ ઉઠાવવા પડ્યા. આપની દશાને લીધે આગમાં શેકેલી માછલી પણ ફરી જળમાં કૂદી ગઈ અને રાજા નળને ભૂખે મરવું પડ્યું. ભગવાન શંકર પર આપની દશા પડી તો માતા પાર્વતીને હવનકુંડમાં કૂદીને પોતાનો જીવ આપવો પડ્યો. આપના કોપને કારણે જ ભગવાન શ્રી ગણેશનું મસ્તક ધડથી અલગ થઈને આકાશમાં ઉડી ગયું. પાંડવ પર જ્યારે આપની દશા પડી તો દ્રૌપદી વસ્ત્રહીન થતાં થતાં બચી ગઈ.
આપની દશાથી કૌરવોની મતિ પણ ભ્રષ્ટ થઈ ગઈ, જેથી તેઓ વિવેક ખોઈને મહાભારત જેવું યુદ્ધ કરી બેઠા. આપની દ્રષ્ટિએ તો સ્વયં પોતાના પિતા સૂર્યદેવને પણ ન બક્ષ્યા અને તેમને પોતાના મુખમાં લઈને આપ પાતાળ લોકમાં કૂદી ગયા. દેવતાઓની લાખ પ્રાર્થનાઓ બાદ આપે સૂર્યદેવને આપના મુખમાંથી આઝાદ કર્યા. હે પ્રભુ, આપના સાત વાહન છે: હાથી, ઘોડો, ગંધર્વ, હરણ અને શ્વાન. શિયાળ અને સિંહ જે વાહન પર બેસીને આપ આવો છો તે જ પ્રકારે જ્યોતિષીઓ આપના ફળની ગણના કરે છે. જો આપ હાથી પર સવાર થઈને આવો છો તો ઘરમાં લક્ષ્મી આવે છે. જો ઘોડા પર બેસીને આવો તો સુખ સંપત્તિ મળે છે. જો ગંધર્વ પર આપની સવારી હોય તો કેટલાય પ્રકારના કાર્યોમાં અડચણ આવે છે. જેને ત્યાં આપ સિંહ પર સવાર થઈને આવો છો તેનું સમાજમાં માન સન્માન વધી જાય છે, તેને પ્રસિદ્ધિ અપાવો છો. જો શિયાળ પર આપની સવારી હોય તો આપની દશાથી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. જો હરણ પર આપ આવો છો તો શારીરિક વ્યાધિ લઈને આવો છો, જે જીવલેણ નીવડે છે. હે પ્રભુ, જ્યારે પણ આપ શ્વાન પર સવાર થઈને આવો છો તો તે કોઈ મોટી ચોરી થવા તરફ ઈશારો કરે છે. આ પ્રકારે આપના ચરણ પર સોના, ચાંદી, તાંબુ અને લોખંડ એમ ચાર પ્રકારની ધાતુઓના છે.
જો આપ લોખંડના ચરણ પર આવો છો તો તે ધન, જન અથવા સંપત્તિની હાનિનો સંકેત છે. ચાંદી અને તાંબાના ચરણ સમાન રૂપથી શુભ છે, પરંતુ જેને ત્યાં આપ સોનાના ચરણોમાં પધારો છો તેમના માટે દરેક પ્રકારે સુખદાયક અને કલ્યાણકારી હો છો. જે કોઈ આ શનિ ચરિત્રનું નિત્ય ગાન કરશે તેને આપના કોપનો સામનો નહીં કરવો પડે, આપની દશા તેને નહીં સતાવે. તેના પર ભગવાન શનિદેવ મહારાજ પોતાની અદ્ભુત લીલા દેખાડે છે. તેના શત્રુઓને શક્તિહીન કરીને તેમનો નાશ કરી દે છે. જે કોઈ વ્યક્તિ સુયોગ્ય પંડિતને બોલાવી વિધિ તેમજ નિયમ અનુસાર શનિ ગ્રહની શાંતિ કરાવે, શનિવારના દિવસે પીપળાના વૃક્ષને જળ ચઢાવે તેમજ દીપ પ્રગટાવે છે તેને અત્યંત સુખ મળે છે. ભગવાન શનિદેવના ધ્યાનથી સુખની પ્રાપ્તિ થાય છે. અજ્ઞાનતાનો અંધકાર દૂર થઈ જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે.
ભગવાન શનિદેવના આ ચાલીસાનો પાઠ ચાલીસ દિવસ સુધી જે કોઈ નિત્ય કરશે તે શનિદેવની કૃપાથી ભવસાગર પાર તરી જશે. તેના જીવનમાં કોઈ કષ્ટ બાધા નહીં આવે અને જો આવી હશે તો તેનો નાશ થશે.
આથી જેના જીવનમાં કષ્ટ બાધા આવી રહી છે, દરિદ્રતા ખૂબ જ વધી ગઈ છે, તો તેમણે શનિદેવને પ્રસન્ન કરવા માટે નિત્ય ચાલીસ દિવસ શનિ ચાલીસાનો પાઠ કરવો.
જો તમે નિત્ય પાઠ કરવાનો તમારી પાસે સમય ન હોય તો આ વીડિયો દ્વારા તમે નિત્ય પાઠ કરી શકો છો, સાંભળી શકો છો. જો નિત્ય ન થઈ શકે તો ચાલીસ દિવસ ચાલીસ શનિવાર સુધી આ પાઠ તમારે દર શનિવારે નિત્ય કરવો જોઈએ, જે કરવાથી જીવનમાં આવતી અને આવનારી તકલીફો નાશ થશે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં સુખ, સંપત્તિ, વૈભવનો વાસ થશે. શિવપુરાણમાં વર્ણન છે કે અયોધ્યાના રાજા દશરથે શનિદેવને શનિ ચાલીસા દ્વારા પ્રસન્ન કર્યા હતા. આથી શનિની સાડાસાતી પનોતી અને શનિની મહાદશા દરમિયાન શનિ ચાલીસાના પાઠ કરવા અતિ શુભ ફળદાયી છે. આથી દરેકે નિત્ય શનિ ચાલીસાના પાઠ જરૂર કરવા જોઈએ. શનિ ચાલીસાના નિત્ય પાઠ કરવાથી શનિ સંબંધિત દરેક પ્રકારના દોષોનું નિરાકરણ થાય છે, શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યા શનિ ચાલીસાના પાઠ ગુજરાતી અને સંસ્કૃત બંને ભાષામાં, જે સાંભળવા તમને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ, જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો, આ વીડિયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.